આજુ ઝુંજા સાર્વજનિક ગણપતિ મહોત્સવ ખાસ કરીને જોઈએ તો છેલ્લા સોળ આ સોળમું વર્ષ છે ગણપતિ દાદાના સ્થાપન શ્રદ્ધા અને આસ્થા સાથે લોકો અહીં જોડાય છે અને દસ દિવસ સુધી દાદાના પૂજન અર્ચન કરી અને પછી દાદાનું વાત્ય ઘાતે વિસર્જન કરીએ છીએ ખાસ કરીને જોઈએ તો અમારે આ ગણપતિ દાદાની ખાસિયત એ છે કે લોકો શ્રદ્ધા અને આસ્થા સાથે ઘણા બધા લોકો દર વર્ષે અમે એક બે ચીઠી એવી નીકળે છે કે લોકોએ અંદર ભગવાનને મનોકામના કરી હોય ગણપતિ બાપાને કે ભગવાન મારે આ તકલીફ છે મને દૂર કરજો અને એના દાદા મનોકામના પૂર્ણ પણ કરે છે એ શ્રદ્ધાને આસ્થાનો વિશે છે પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે જો પથ્થરમાં પણ જો લોકો શ્રદ્ધા રાખે તો એનું કામ થાય છે અને ખાસ કરીને અમારે અહીં કારણે દસે દસ દિવસના અલગ અલગ કાર્યક્રમો છે બાળકોમાં જે શક્તિ પડેલી છે એ બહાર આવે એના માટેના અલગ અલગ અમે કાર્યક્રમો કરીએ છીએ જેમાં લીંબુ ચમચી છે કોથળા દોડ છે રંગપૂર્ણિ હરીફાઈ છે વક્તૃત્વ સ્પર્ધા છે આવા બધા કાર્યક્રમો વેશભૂષા છે કરી બાળકો માટે કરીએ છીએ બહેનો માટે પણ અલગ અલગ સાડી સ્પર્ધા છે આરતી સુશોભન સ્પર્ધા છે આવા બધા કાર્યક્રમો કરીએ છીએ વચ્ચે એકાદ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખીએ છીએ આ વખતે ઈશ્વર વિવાહનો એક કાર્યક્રમ રાખ્યો ખૂબ સુંદર શૈલીમાં કલાકારોએ આખું ઈશ્વર શિવ અને પાર્વતીના વિવાહનું વર્ણન કર્યું એટલે લોકો અહીં અમારે જોઈએ તો અહીં બહુ આજુબાજુના વિસ્તારમાં એક જ આયોજન એવું છે એ લોકો દૂર દૂરથી દર્શન માટે અહીં આવે છે અને અહીં માથું ટેકવી અને પોતાના જે મનોકામના છે એ દાદા સમક્ષ રજૂ કરે છે અને મનોકામના દાદા એની મનોકામના પૂર્ણ કરે છે તો સાર્વજનિક ગણપતિના રાખવાનો મતલબ જ એવો છે કે બધાના વધારે વરણના ખાલી આપણા કોઈ એક વ્યક્તિને આ વિસ્તારના રાજા કે એવું નહીં તમામે તમામ વર્ણના વધારે વર્ણના તમામ સંપ્રદાયના ગણપતિ દાદા છે એના માટે અમે સાર્વજનિક રાખ્યું છે અને એના હિસાબે લોકો પણ એ પોતાના જ બાપા ગણપતિ છે એ કરીને દર્શન માટે અહીં આવે દર વખતે અમારે દાદાનું સ્વરૂપ આ બે ખૂબ જ હોય છે અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આ સોળ વર્ષથી બનાવી છે થોડી કોસ્ટલી હોય છે પરંતુ એના ભાવ એવા ઉત્પન્ન થાય કે સામેથી ભક્ત જ્યારે સામે દર્શન માટે આવે એટલે એ ઓતપ્રોત થઈ જાય એમાં એટલે આ ઇકો ફ્રેન્ડલી કરી છે કે એના ભાવ આખા દાદાના ઉત્પન્ન થાય અને લોકોની શ્રદ્ધા એમાં બેસે કે ભગવાન ખરેખર અહીંયા આપણી સન્મુખ જ છે અને બીજું બીજા બધા ગણપતિઓમાં એવું હોય છે કે લોકોને ભક્તજનોની અંદર નથી આવવા દેતા ફોટા ન પડવા દઈએ હંમેદાને અહીં બધી છૂટ હોય તમામ પ્રકારની અને સાર્વજનિક છે એટલે સાર્વજનિક રૂપે જ અમે વર્તીએ છીએ કોઈ વીઆઈપી કલ્ચર નહીં લોકો આવે દર્શન કરે પ્રસાદ લઈ અને રમવો એ રમે આનંદ મંગલ એ કિલ કરીએ દરરોજ બના દરબારના કાર્યક્રમો હોય છે બહેનો વિના સંકોચે અહીં રમી શકે છે કે પારિવારિક માહોલ હોય છે અહીં એટલે લોકો એને કોઈપણ જાતની ડર બીક વગર ને એમાં આટલા વર્ષમાં અમારે ક્યારેય કોઈ પણ પ્રકારની કંઈ માથાકૂટ કોઈ નથી થઈ કોઈ કોઈ સમસ્યા નથી થઈ કોઈ ટ્રાફિકનો ઇસ્યુ નથી થયો લોકો સ્વયંભૂ અહીંક પોતાના વાહનો પાર્કિંગમાં રાખીને આવે દર્શન કરી અને નિરાંતે પૂરે મોજ મોજ કર્યા હા અમારે દરરોજ પચાસથી સાઠ કિલો પ્રસાદી જોઈએ અને આ દર વખતે કોઈને કોઈ દાતા મળી જાય આ વખતે અમારે એક દાતા છે મનીષભાઈ જોશીની વિભૂતિબેન જોશી પરિવાર કે એણે આખા દસે દસ દિવસની પ્રસાદી આપી કે જોઈએ એટલી પ્રસાદી અમારી અમારા તરફથી અને તમે આપો લોકોને કરતાથી એટલે આવો એક શ્રદ્ધાનો માહોલ છે અને એના હિસાબે જ આ બધું આ હાલે પણ અમારા ગ્રુપમાં બાવીસ પચીસ કાર્યકરો છે પરંતુ અમારે કંઈ ઘરના કાઢવા નથી પડતા લોકો સ્વયંભૂ પૈસા દઈ જાય છે ક્યાંક ને ક્યાંક ફાળા રૂપે કોઈ પ્રસાદી રૂપે દઈ જાય કોઈ પોતાનો રોકડ ફાળો દઈ જાય એમાંથી આખવા વહીવટ તંત્રને